Jamnagar ખાતે વિવિધ વિકાસ પ્રકલ્પોના ખાતમુહૂર્ત, લોકાર્પણ કરવા પધારેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું એરપોર્ટ ખાતે મહાનુભાવો દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. એરપોર્ટ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સ્વાગતમાં કેબિનેટ મંત્રી અને જામનગર જિલ્લાના પ્રભારી મંત્રી મુળુબેરા, સાંસદ પૂનમબેન માડમ, મેયર, ધારાસભ્ય રીવાબા, કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર અને જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ વડા, ભાજપ શહેર પ્રમુખ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.